નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, ગઈકાલે સાંજે લગભગ રાત્રે 10થી 11 વાગ્યાની આસપાસ સીસીઈનું પ્રો ડેટા પ્રમાણેનું પરિણામ જાહેર કરવામાં આવેલું છે. મતલબ કે જેટલા ઉમેદવાર મિત્રોએ સીસીઈની પરીક્ષા આપેલી છે તેવા તમામે તમામ ઉમેદવાર મિત્રોનું પરિણામ એક જ પીડીએફની અંદર માર્ક સાથે ડિક્લેર કરવામાં આવેલું છે. તો એવા ઘણા ઉમેદવાર મિત્રો પણ જોવા મળ્યા જેમને 100માંથી 100 કરતાં પણ વધારે માર્ક આવ્યા હોય, અને ઘણા ઉમેદવાર મિત્રો એવા પણ છે જેમને 100માંથી 100 માર્ક આવ્યા હોય, અને 100માંથી ઘણા ખરા ઉમેદવાર મિત્રો એવા છે કે 70+ માર્ક કમ્પલસરી હોય. જ્યાં મિત્રો, કુલ કેટલા ઉમેદવાર મિત્રોનું પરિણામ જાહેર થયું છે, શિફ્ટ પ્રમાણે કયા પ્રશ્નો છે તેમને રદ કરવામાં આવ્યા, તારીખ વાઇઝ, શિફ્ટ વાઇઝ આ તમામે તમામ માહિતી આપવામાં આવેલી છે. અને આ વિડીયોની અંદર આ તમામે તમામ વિગત છે, જે સંપૂર્ણ માહિતી છે તે આપણે જોવાની છે, માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગઈકાલે સાંજે આ માહિતી આપવામાં આવેલી છે કે પ્રિલિમ પરીક્ષામાં હાજર રહેલા ઉમેદવારોનું કામચલાઉ પરિણામ જાહેર કરવામાં આવેલું છે, જે તમે જોઈ શકો છો કે સૌપ્રથમ પરીક્ષા પૂર્ણ થયા બાદ પ્રોવિઝનલ આન્સર કી જાહેર થઈ, ત્યારબાદ ફાઇનલ આન્સર કી છે તે જાહેર થઈ. ફાઇનલ આન્સર કીની અંદર સુધારા વધારા કરીને રિવાઇઝ ફાઇનલ આન્સર કી જાહેર કરવામાં આવી અને રિવાઇઝ ફાઇનલ આન્સર કી પ્રમાણે શિફ્ટ વાઇઝ જે પ્રશ્નો રદ થયેલા છે તેમનો ડેટા અને ગુણ કપાત થયેલા છે તેમની માહિતી અહીંયા દર્શાવેલી છે. તો કઈ રીતે માહિતી છે તેની ઉપર એક નજર નાખી દઈએ. તમે અહીંયા જોઈ શકો છો કે સૌપ્રથમ જે માહિતી દર્શાવેલી છે તે તારીખ વાઇઝ દર્શાવેલી છે. 1 એપ્રિલના રોજ જેમને પરીક્ષા હતી, 1 એપ્રિલના દિવસે 4 શિફ્ટ હતી. પહેલી શિફ્ટ, બીજી શિફ્ટ, ત્રીજી અને ચોથી. આવી રીતે દરેક તારીખ વાઇઝ 4 શિફ્ટ હતી. તો પહેલી શિફ્ટની વાત કરીએ તો પહેલી શિફ્ટની અંદર એક પ્રશ્ન છે તેમને કેન્સલ કરવામાં આવેલો છે. જી હા મિત્રો, તો કુલ પ્રશ્નો હતા 100, તેમાંથી એક પ્રશ્ન કેન્સલ કરવામાં આવ્યો એટલે 99 ક્વેશ્ચન છે તે ગણવામાં આવશે. તો 99માંથી 100 માર્ક એટલે કે પ્રો ડેટા રેટ પ્રમાણે જોઈએ તો એક પ્રશ્નએ તમને 1.011010 માર્ક મળવા પાત્ર થશે. અને જો કદાચ ખોટો પડશે પ્રશ્ન તો એક પ્રશ્ન નેગેટિવ માર્કની વાત કરીએ તો 0.25253 માર્ક છે તે કાપવાના થશે. આ રીતે એક પ્રશ્ન કેન્સલ થયો હોય તો આ રીતની ગણતરી કરવાની. અને તેમનાથી આગળ જોઈએ તો શિફ્ટ 2ની અંદર 2 પ્રશ્નો કેન્સલ થયા હતા, તો કુલ 100માંથી 98 પ્રશ્નો વધ્યા અને 98 પ્રશ્નોને 100 માર્કમાં કન્વર્ટ કરેલા છે. તો જે રીતે માર્ક મળે છે અને જે રીતે નેગેટિવ કપાય તે રીતે અહીંયા માહિતી દર્શાવેલી છે. આવી રીતે તમામે તમામ તારીખની તમામે તમામ શિફ્ટની કુલ શિફ્ટની અંદર કેટલા પ્રશ્નો રદ થયા અને કેને કઈ રીતે માર્કની ગણતરીમાં લેવા તો તેમની માહિતી છે તે અહીંયા દર્શાવેલી છે.
હવે ત્યારબાદ વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ રીતે સરસ મજાની પીડીએફ બનાવીને દરેકે દરેક ઉમેદવાર મિત્રો કે જેમને સીસીની પરીક્ષા આપેલી છે તેવા તમામે તમામ ઉમેદવારોના માર્ક છે તે અહીંયા દર્શાવેલા છે પીડીએફ વાઇઝ. તો કુલ પેજની વાત કરીએ તો આ પીડીએફ લગભગ 10,000થી પણ વધારે પેજની છે. જી હા મિત્રો, અને 3,60,000 કરતાં પણ વધારે ઉમેદવારોએ પરીક્ષા આપી તેમની માહિતી છે. તો તેમાં સૌપ્રથમ તેમનો સિરીઝ નંબર દર્શાવેલો છે, ત્યારબાદ ઉમેદવારનો રોલ નંબર અહીંયા ક્રમમાં જ દર્શાવેલો છે, ત્યારબાદ ઉમેદવારનું ફૂલ નેમ દર્શાવેલું છે, જેન્ડર છે, તેમની કઈ કેટેગરી હતી, કેટેગરી છે, ત્યારબાદ તેમને વધારાના માર્ક મળવાપાત્ર હોય જેવા કે ફિઝિકલ હેન્ડીકેપ, કોઈ દિવ્યાંગ હોય, એક્સ સર્વિસમેન હોય, સ્પોર્ટના હોય, વિધવાના હોય, આ તમામે તમામ મળવાપાત્ર માર્ક હોય તો તેમની માહિતી છે. અને છેલ્લે છે ફાઇનલ માર્ક. તો આ ફાઇનલ માર્કની અંદર ઉમેદવારના માર્ક દર્શાવેલા છે. આવી રીતે આ પીડીએફ છે તેમને ડિક્લેર કરવામાં આવેલી છે, જે તમે જોઈ શકો છો. અને પીડીએફના છેલ્લા પેજની વાત કરીએ તો છેલ્લા પેજની અંદર પણ તમામ માહિતી છે, જેમની અંદર કુલ 3,56,320 ઉમેદવારોનું પરિણામ છે તે જાહેર કરવામાં આવેલું છે. જી હા મિત્રો, 3,56,320 ઉમેદવારોએ સીસીની પરીક્ષા આપી હતી અને તેમાં તમામે તમામ ઉમેદવારોનું પરિણામ આ જ રીતે ડિક્લેર કરવામાં આવેલું છે. હવે વાત કરીએ કે ઉમેદવારોને કુલ કેટલા માર્ક આવ્યા, કેટલામાંથી કેટલા માર્ક આવ્યા, તેમની માહિતી જોવી હોય તો યુવરાજસિંહ જાડેજા દ્વારા પોતાના ટ્વિટર એકાઉન્ટના મારફતે આપેલી હતી કે સીસીની શિફ્ટ વાઇઝ માર્ક છે તેમને જાહેર કરવામાં આવ્યા. યાદી પ્રમાણેની ગણતરી કરતાં અંદાજિત માર્ક છે તે તમે અહીંયા જોઈ શકો છો. તો અંદાજિત બે ઉમેદવારો એવા છે જેમને 100 કરતાં વધારે માર્ક મળ્યા, જે આ મિત્રો 100માંથી 105 માર્ક મળેલા છે. તથા આગળ વાત કરીએ તો 100માંથી 100 માર્ક મેળવવા હોય તેવા કુલ 164 જેટલા ઉમેદવાર મિત્રો છે. જે આ મિત્રો આંકડો છે તે અંદાજિત છે, પણ આની આજુબાજુ છે તે ફાઇનલ જ છે. ત્યારબાદ જોઈએ તો 95થી લઈને 99.99 માર્ક ધરાવતા ઉમેદવારોની સંખ્યા 462 જેટલી છે. જે આ મિત્રો 462 જેટલા ઉમેદવાર એવા મિત્રો છે જેમને 95થી લઈને 99.99 માર્ક આવ્યા હોય. 7084થી પણ વધારે એવા માર્ક છે જેમને 80, 81 કરતાં વધારે માર્ક હોય. 75 કરતાં વધારેની જોઈએ, 75 કરતાં વધારે માર્ક હોય તેવા ઉમેદવાર જોઈએ તો 14,761 માર્ક જેટલા ઉમેદવાર મિત્રો છે. જે હા મિત્રો, તમે જોઈ શકો છો કે 70થી વધારે માર્ક જોઈએ તો 24,000 પ્લસ ઉમેદવાર છે અને 65થી વધારે માર્ક જોઈએ તો 38,658 જેટલા ઉમેદવાર મિત્રો છે. આવી રીતે 65થી વધારે જેટલા ઉમેદવાર જોઈએ તો 38,000 કરતાં પણ વધારે ઉમેદવારો છે અને 8300 ઉમેદવાર એવા છે જેમને 80થી પ્લસ છે.
અને 12,300થી ઉમેદવાર એવા છે જેમને 78 કરતાં પણ વધારે માર્ક છે. જ્યાં મિત્રો, આવી રીતે અંદાજિત માર્ક છે અહીંયા દર્શાવવામાં આવેલા છે કે આટલા માર્કવાળા કેટલા કુલ ઉમેદવાર મિત્રો છે અને આ આંકડો અંદાજિત દર્શાવેલો છે. ત્યારબાદ અંદાજિત માર્ક પણ અહીંયા દર્શાવેલા છે કે 100 કરતાં વધારે હોય, 99, 98, 97, 96, કેટલા કેટલા ઉમેદવાર મિત્રોને કેટલા કેટલા માર્ક મળેલા છે તે ઉમેદવારોની સંખ્યા પણ અહીંયા દર્શાવેલી છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જ્યાં મિત્રો, આવી રીતે તમે જોયું કે કુલ 100માંથી કેટલા કેટલા ગુણ કેટલા ઉમેદવાર મિત્રોએ મેળવેલા છે તેઓની સંખ્યા અહીંયા દર્શાવેલી છે. આ જોતાં તમને શું લાગી રહ્યું છે કે મેરિટ કેટલું અપ જશે? જે હા મિત્રો, મેન્સની વાત કરીએ તો મેન્સ માટે લગભગ કેટલું મેરિટ જઈ શકે છે તમે અહીંયા આંકડો જોઈને જ અંદાજો લગાવી શકો છો, કારણ કે જગ્યાના 7 જ ગણા ઉમેદવારોને બોલાવવાના છે. તો 7 ગણા ઉમેદવારોને જોવા જઈએ તો 65 કરતાં વધારે માર્ક મેળવનારા ઉમેદવારો 38,000થી પણ વધારે છે. તો જગ્યાના 7 ગણા ઉમેદવાર મિત્રો જેટલા થતા હશે તેઓનું મેરિટ જોવા જઈએ તો લગભગ 50-60થી ઉપર રહે તેવી શક્યતાઓ અહીંયા દર્શાઈ રહી છે. જ્યાં મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ કરીને અવશ્ય જણાવો.